આજે ભેગું થવું પડશે. ગટુજી કઈ ના કોઈક લેબડા પછી પડ્યા હતા હોય છે કે ના દે ને ખમાતા એટલે તો જો ને એક વાત છે બીજી એક તે કરતો જો યુવન તો આજ તો કઈ ના દેખાતા નહીં. એટલે આ ગટો પેલો ઘેર છે.
ઓહો લેબુજી, આવો
એ ગટાભાઈ, હમણાં મજામાં?
આવો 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 બેહો.
હા, હું પૂછતો પૂછતો જાય તમારે કોઈક લેબડા પછી પડ્યા હતા કોઈક હોય
આ લેબડા પરથી પડ્યો તો ખભા, આ ખભા ખભા વાગી તું થોડું, આ તકલીફ છે થોડી.
તે ગભા નીકળી જાય. હા, તે દવાખાને જ્યાં ના જઈએ એમ હોવો પાછા દવા ને દવા ચૂરું રાખજો પાછું બધું.
દવાખાને તો જોતો ને પાટો બોધ્યો, દવાખાને તો જઈને આજે પડ્યો તો એ દાડ
એ દવા હારી કરજો, પેલી કરજો પાછા.
પણ એ તો વાત જુદી હતી. પડ્યો તો બધું તમે મહેમાનને કહેવું નહીં મારા તો વધારે, એ ગમે તે, પણ હાલ મહેમાનો તો મારે કશું કહેવાય ના કે
તે લેબડાને તો બાજુ નહીં ને કોઈ. હા બોલો, ચેવું આમ ચાલે બીજું? હાથ છે ને થોડું હવે મારે એક થોડા સમાચાર મળ્યા હતા તમારા છોકરાને કોક
તમે તમે ભૂલા પડાય એમ કહો. ના હાથ તો અધર થાય. છોકરાને હું છોકરાને
તમારા છોકરાને સંબંધ નહીં કરવાનો
હા હમણાં જ ગયો તો, હજુ અઠવાડિયું પર દાડા થયા, તૂટી ગયું.
ચાર તે શું કર્યું? હા ના એવું તૂટી ગયું હજી તો ચાર્યું એના તૂટી ગયું ફટ દઈ
છોકરાને કોઈ ગમ્યું ના, કોઈ નહીં, કોઈ શાર ના આવ્યો. છોકરાને ગમ્યું જ ના કે દોતાળું હવે એમ કેતો હતો.
ના ગમ્યું. પણ પેલા શું જોઈને આમ જોવા જતા બધા
શી ખબર, આ તો અત્યારનો છોકરો અત્યારે એકલો એકલો ધોઈને પછી આ તો મને ઉપરથી મારી આબરૂ કાઢે એવું કરે.
ના, આ તો એક જગ્યાએ સારું હ તો તમને બતાવવું.
હા શું બાજુ છે વળી? તમે તો લાયા
એ આપણે સર એક ભાઈબંધ છે, એની સોડી છે.
એવું
હો સોડી હારી મસ્ત છે.
કે તમે તમારો નંબર મને આલતા તો નંબર નીકળી ગયો પાછો.
નંબર તો હશે કે
તો કાલ બાલ જઈએ, તમે કોઈ ટાઈમ અમે આવીએ છોકરો મેં
આજે કાલ જઈએ હેડો, સવારે ફોન કરી દઉં ઈવન.
બાર પોણી પોણી ચાબા મંગાવીએ. છોકરાઓ તો જો બેટા પોણી લાવજે. લાવ્યો પોણી? આ લેબુ કાકા ના
એટલે આ છોકરો તો ઘણો મોટો થઈ ગયો તમારો તો.
કોઈ મોટો નહીં, આ તો વધવા વધી ગયો.
અરે આ ભાઈ જેણો તો ચેટલો રમાડ્યો આ છોકરાને, ચેવડો મોટો થઈ ગયો હતો, ઊંટી જેવો થઈ ગયો ને એવું તો
એ તો અમે અત્યારે વધ્યો છે, મારા કરતા થોડો ઊંચો છે.
એવું છે
હોવ
કાકા, આ કોણ હ ગોબર ગલ્લા જેવું?
આ લેબુ કાકો છે, બોલ્યા કર તું ચા ઘરમાં અને ચા લેતા હેડ કે લેબુ કાકો છે, તું ઓળખ ના એમને શું બોલ બોલ કરે.
જેણો એટલે કંઈક રમાડ્યો છે એને.
હા આ તું ઓળખા ના પાછો. આ તમે ઘણા ટાઈમ આયા એટલે ઓળખા ના એટલે.
હા
છોકરા લાગે બેટા ચા હેડ હાલ પેલા હોય હાલ
હા બસ બસ.
કોઈક મહેમાન આવે ને એટલે વ્યવસ્થિત રહેવાનું. બસ બસ. ઓહો
ચા તો હારી બનાવી હો કે તે
ચા તો તાર છોકરો બનાવે.
ચા તો બારી મસાલો બસાલો નાખીને હારી બનાવીએ ચા.
હા
આમ
બોલો, હાલો તમે આ વાત કરી
આજે હું ફોન કરું તમને એટલે કાલ સવારે આવી જાઓ.
તાણ કરશો ફોન.
કાકા, જેવો એ નક્કી કરજો. હું ઘડે ઘડે ચા હું નહીં મેલું, નકર તમારે મેલવી પડશે.
હા એ તો તારે તો આખો ચા નહીં મેળવી, એ તો ચા તાર તારે હું ચા મેળવાનું બંધ કરવા વાળી લાવવાની છે, એટલે લેબુ કાકો આયા.
આજે જેવો એ નક્કી કરી દઈએ.
ના ના, તો સૂર્ય તમારે જોવું નહીં પડે આમ ગમે તે આમ
તું મળી જતો રે કે ઊંચો દેખો એ વધારે હમણાં પાછા લેબુ કાકો નજરે ચડું.
ઊંઘ જેવા થઈ ગયા હે.
એ તો જો કિના જેવું ખોલજો કે
ના ના, આમ તો સૂર્ય હારી છે, માપી જ છે અને બધો હગો બગો જોવું નહીં પડે તમારે.
હગો જેવો હારો તમે ચોખ્ખો છો સારું હશે.
તમે હું હંગાત છું ને, પણ હંગાત હંગાત જ રહેવાનો હું. તમારા છોકરાને તો કરી જ દેવું છે નક્કી ફાઈનલ.
હા તો તમે તમે નંબર આલો તમારો, ચા પી લો પેલા, પેલા ચા પી લો પછી આ નંબર આલો પેલા ફોનમાં નીકળી જતો.
હા, નંબર હું આલું, ચા પીને નંબર આલું હેડો તમને. હા, નંબર આલું તમને ચા પીને પછી નંબર કરું એટલે કાલ સવારે પાછા આવી જજો મારો ફોન.
કાલ સવારે ખાઈએ એટલે શું?
હા, કાલ સવારે પાછું મહેમાન જવાના હે તો.
એટલે હું છોકરા લઈને આવું ચાલે કે
હા, છોકરો હંગાત હશે વધારે એને જ જોવાનું, તમારે લાવવાની હે.
એમ નહીં? પણ હું છોકરા અંગાત બાપો થયું ને અંગાત હું આવું ચાલશે કે?
અરે બાપો તો પણ બાપા તરીકે જ આપવાનું, છોકરો સંગાત જોવે જ તાણ.
એટલે હું તો તમારા ઘેર આવીને બેહો, તમારે છોડી છોકરા બતાવી દેવાની, તમારે બતાવી દેવાની, હું તો આવીને બેહો તમારા પાસે.
આ તો આપણે પછી આપણા ઘેર બોલાવી ગયો તો પછી એ તો આપણે પછી બતાવી દેવું, આપણા ઘેર બોલાવી ગયું.
હા
તારે ફોન કરતા હું ગગાજી ફોન કરું, એ છોડી હે ને તે ઈવન ફોન કરી દઉં હું.
હા હા તમારો નંબર તો એ મને આલ્યો ને.
હા, નંબર આવ્યો ને તમારે, એટલે હું તમને ફોન કરી સવારે આવી જજો, બરોબર?
હા હા વાંધો નહીં, વાંધો નહીં, કશો નહીં.
તમે ફોન કરું.
હા તો ફોન કરીને પૂછી જ જો લે, મને ખબર પડે ચાણા આપું ચાણા ના આપું. કોણ નામ છે વેવાઈનું? આ વેવાઈ ચો કહું ભાઈ અત્યારથી હું
ગગોજી. હલો
હા બોલો લેબુજી.
ગગાજી, આપણા આપણે સોડીની સંબંધની વાત કરી ને તમે મને તે તો કર્યું છે?
ઓહો ઓહો ઓહો. ના, ચોય કર્યું નહીં. જોયું તું પણ કોઈ ઠેકાણું પડ્યું નહીં હજુ.
તો તો આપણે એક ભાઈબંધનો છોકરો છે તે તમે કહેતા હોય તો કાલ સવારે લઈને આવું.
હા હા, તે આવો, કશો વાંધો નહીં, આવો તમે તાર.
છોકરો સારો છે, કમ્પ્લીટ મહેનતુ છે.
હા હા, કશો વાંધો નહીં, આવો તમે તાર હો.
હા, ઘરે ગરીબ છે, બધો બધો માણસો માણસો બધો સારો જ છે.
હા હા, તો લઈને આવો તાન.
હા, તો કાલ સવારે આવું તાર.
હા, ખાવા બામ બનાવીએ.
હા, તો જતા ના રહેતા, તો બકાઈને જતા ના રહેતા કે ખાવા આવશે ને રોટલા બગડશે ને, એટલે સવારે આવી જઈશું તારે અમે.
હા હા, ખાવા બામ બનાવીએ, તમે તાર આવો. ના ના ના, આવો તમે તાર હો. હા હા, કશો વાંધો નહીં.
એ હા, ચાલો.
એ હા.
ખાવાનું તો પહેલા પાકું થાય ને પછી ખવાય, એમને ના ખવાય યાર.
એ તો પછી આપણે જઈ કરવું છે બધું, આ ફોનમાં કહેવું પડે આપણે બધું, એ કીધા વગર ખબર પડે.
હા તો ફોનમાં હા હા એટલે ખાવાનું તો પાકું થાય ના પછી આપણે કદાચ નક્કી એમને ના ખવાય.
એ તો પછી કરીશું બધું એ જઈ. એ તો પેલા તમારા છોકરાને છોરી કમ્પ્લીટ ગમી જશે, તમારે ચિંતા કરવાની જ નહીં એમાં તો.
એટલે હું આજે કશો થઈને આપણે જઈએ હેડો તમે ચો આવીએ કયો?
હા, કાલ સવારે ફોન કરું એટલે તમે આપણે ચંડાલ ચોકડી જવાનું
હા હા જોઈ જોઈ એટલે તમારા ગામના નાકા રહી જઈએ જ.
જોઈએ ને ચંડાલ ચોકડી આપણે. હા, એકડ એટલે હું તમે ત્યાંથી આપણે જઈ લઈ જવું.
હાલ છોકરો બે આવી જઈશું, કશો હતો નહીં.
એ હા, ચાલો ચાલો ચાલો, અમે જઈએ તે કાલ સવારે ફોન કરી એટલે આવી જજો પાછા.
કાલ આવી જઈએ હેડો, કાલ સવારે. હે હાર, એ હાર હાર હો હાર હારો આવજો તાર.
હો, એ હા.
એટલે બંટીડા, હે બંટી, હા બેટા બેસ ભાઈ. જો લેબુજી વાત કરીને જ્યાં તારા માટે,
એ તો મને ખબર હે કાલ આવે છે,
બરોબર? કે લેબુજી તારા માટે આપણે સોળી જોવા જવાનું કાલ. કે તું ચો તૈયાર થયો એના નથી કે આ છોકરો તો વધી ગયો હોય, ઊંચો હોય, પણ તોય એટલું મેં કીધું એ તો ખાલી વધવામાં વધી ગયું, ઉંમર તો એની જ છે. એ વાત કરી એટલે તારો કરવાનું જે તાર જે લાલી લિપસ્ટિક જે લગાવવું એ તૈયાર થઈ જા તું તાર પાવડર બાવડર એટલે બૂટ બૂટ પહેરીને.
પણ લુગડો નહીં નવો ચો પેલો એક જોડો હતો તમે પેલા ભરતરી ના દીધો તે દાડ.
ચમ નહીં એ તો ભરતરે આવતા લીધો ઘરમાં પડે જો
આ તમારો લેગોન જબ્બો હો પ્યારું તો કોઈ ડોશીએ ના ગમાડે.
એવું ના પહેરાય લે તારા તારે. હા હું આવો લુગડો પહેરું તું લેબો ધબો પહેરું કેવું લાગે?
તો બીજો લુગડો નહીં રાખ્યો ઘરમાં, તો બીજો લુગડો તમે લઈ આવ્યો છે.
એ મોય જો પેલા ટંકમાં જો પેલો
એ ટાંગમાં તો ઉંદેડો પહેરી ગયો તો બધો કતરી થઈ ગયો સર.
તાર માના હંગાત લાયેલા ટંકમાં હસી જોજે તું જો
એમ અરે માં મારી જઈ એના પછી બધો હારા આવી દીધો કું છે લુગડો ખબર નહીં તો નાખ્યા યાર.
તું ઘરમાં જો લે આવડા મોટા ઘર તારા તમે એક જ જોર છે તારા લુગડો.
આ ટંકે તો આ ટંકે તે દાડ તમે ભંગારિયા નાલ દીધો છે ત્રીસ રૂપિયાનો.
હું આટ આટલી મજૂરી કરું, હું ટંક વેચી મારે છે ભંગારમાં વાત કરું તે તું તારે તું કરવું હોય પેલા લુગડી હેડ ખાલી ઉપરનો ભૂસણ બદલી દે ચાલશે.
હું તમને કોઈ ના ગમાડે, કોઈ ડોશી ના ગમાડે.
આ પેલું હોમું
અત્યારે જમવાનો બદલાઈ ગયો, આવા નવા લુગડો પહેરી જવાતું છે
તે ભૂસણ બદલી દે ઉપર ખાલી મારા જેવી મારી ટી શર્ટ પહેર લે.
તો બુસટ બુસટે હોવો જો કે ચોકથી ઉછીના લેતા આવો પાંચસો રૂપિયા તો શર્ટે લાવીએ.
હમ પેટ્રોલ ના આપણે પેટ્રોલ ના પેલા પેલા પંપુથી પચાનું બાકી નખાવ્યું તો આણે તાણે ફોર્મ પોકીશું.
પચાસ રૂપિયા તો પચાસ રૂપિયા તો આપણું ધજાગરા થઈ જાવ ચોક પાંચસો લેતા સોડી સોડી ગમશે તો હાલમાં હું હાલ
પણ હાલ આપ તને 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 ગમશે ને તો એકણ આપણા હગા છે ઈવન પાસેથી મૂછીના પાછીના કરીને છોડીને હાથમાં હાલવા છે તો આપણે હાલીશું.
એવી રીતે ના જવાય આબરૂ જવા.
તાન તાર તો મારા પાણ મોહળો એ નહીં તાન તું લુગડો ગમે તે તું તાર મારી જર્સી બસી પહેલે પડી હોય છે ટી શર્ટ બી શર્ટ જે પડી હોય
તો ભાઈ એમને હું જોવા જવાનું? એ તમારા સર્કસના તંબુ જેવી જર્સી મન થતી છે, વાયરો આવે તો મોય ભરે દે ફુગાઈ દીધા ઉડવા,
ચમ ના થાય? કશું ના થાય એવું. આ હું નહીં પહેરતો કેવું મારા ફિટિંગમાં આવે
એ બધું ના પહેરાય. તે ચાલે, તમે ગોબર ગલ્લા જેવા લાગો એટલે ચાલે.
તો મારે તો થોડું શરીર વધી ગયું એટલે
સારી નહીં વધી, આ મફતનું ખાઈ ખાઈને ડૂલું વધ્યું.
હું મફતનું ખાઈ ખાઈ આટલી જેટલી મજૂરી કરું હું
મજૂરી તો આવું ખબર છે, અવસરાબાદે મજૂરી કરો કે શું કરો બીજું?
તારે કરવું છોડી જોવા જવું કે નહીં જવું?
સોળી જોવા જવાનું પણ પૈસાનું ઠેકાણું પાડો.
હું પેલા લેબુજી હા પૈસા ઠેકોણું હું પાડ દઉં હે તું ત્યાર થા તું સર હાલે તારા આખા પાકો કો ગમે તે ભાઈબંધનો પેલ લે તું તારી હેડ બરોબર.
પૈસા સારું, પૈસાની જવાબદાર તમારી, નકર હું તો રસ્તામાં પાછો વળી જોઈ. સારું હેડો. હા
હા
હા હું પડી શકો.
લાઈટ બિલ સારું બાપા.
હા,
આ આ જો
હું જોઉં કંકુતરી આવી ગયું.
લાઇટ બિલ છે ચોવીસો રૂપિયા. હવે છોડી જોવા જયું કે લાઇટ બિલ ભરવા જયું?
અરે ચાલે નાસી જો. અરે
એ હાલ મને તો હાલ જોયું.
હું તો ઓછું દેખાય પાછું,
એ તો આ તો રકમ મોટી એટલે હવની ઓછું દેખાય.
પણ મૂંઝો પકડી તું હો. ચોવીસો રૂપિયા.
તાર
એક કોમ કર, ઘરને તાળું માર દે, ચોક સાપરું વાપરું કરી રહેવું.
પણ રહ્યું તો કણ આ આપણે સાપરાને સાપરું બનાવ તો ભલે લાંબા પૈસા આવી.
એ તો આપણે બે કાપીશું.
મને લાગે ડોહો મને ઉંદેડા લઈ જાય.
તારો સાપરા અલ્યા ગમે તે કશું ઊંધા ધર્મ એ ગમે તો ખંતાવું તો પડશે કે આ મથીન પાંચસો રૂપિયા જણા ગામમાં કીધું હોય.
હંતાય ને પણ પણ આ તો સાઈડમાં રહી, પણ પેલું
હું પેલું એટલે જવા દે ગો, એના પાંચસો લઈને આપણે જઈએ તે ના આવે ઈ રે આવું લેબુજીને ઘેર
જવાનું આ લેબુજી પછી આપણને ખવડાય કરાય, લેબુડી જેવા થઈ જાય ફેલાઈ જઈ.
ના ફેલાઈ જઈએ. આ આ બિલ તો મેં દે પર આ મીટર પર ચોટા દે કે ના હોય તો
એક કોમ કરે બાજુ પેલા જેઠાજી ઘરમાં આવી દો કે ભરી આવતા
જેઠોજી બિયર ભલે કોકનું બતાવું તો
એ નોમ ચેકી નાખે આપણું
તેવું તને આવડતું તેવું કરી દે તું.
એવું કોક કરી દઈએ હવે કે ભરતા આપણે શું લો બિલ તો હાલ ઘરમાં મેલું મેલું ઉંદેડા લઈ ના જોઈ પા તો આપણો ડખા થઈ ઉંદેડાનો ત્રાસ પાછો.
તું એટલે પણ ગામમાં અને તું તે બિલ તો હજુ બરોબર પણ મેલ દે તો વધારે નાખી નાખી દેજે તું તારી ઘરમાં વધારે આ નિયમ ભરે દે, ના આવી ગયો.
હાલ્યો તને પડાવી દીધું.
મેડમ તું તૈયાર થવાનું કરજે.
હા હું તૈયાર થઈ જવાનો.
અલ્યા છોકરા હું કર્યું પાછું તું?
આ બિલ મેલ દો, ઉંદેડા લઈ જઈ
અલ્યા ઊંધા ઊંધા હાવ કે લઈ જા ઊંધા પછી
ઉંદેડા ભરસી. હા રેડો હું જાતો.
હો પડ્યું આખો દાડી તું લુગો થવાનું કરે ને ફટ ફટ. હા વળી બિલ વાળું થઈ ગયું હોય તે
તમે તો હેડાળિયામાં હા ગાઈડ નાખ્યો,
તે તારો ભા કાચા રસ્તા નેડે નેડે આ સારું કોઈને રોડ પર આવ્યો હોત ને આપણા પાસે ચો પચાસ રૂપિયા જ હતા પેટ્રોલના, તો વધારે હતા.
છોડી નાખો હું હાલસ્યું.
હાથમાં તારા ભૂતા અગિયાર રૂપિયા પડ્યા ને આ લુગડું સારું પહેર્યું હતી. હા તો લાવ્યો, કાલ તો ના પાડતો હતો.
આ તો ભાઈ કાલ નહીં પેલા આપણા બાજુ પેલો ઘર નહીં બરોબરી પરથી ઉઠાઈ લાવ્યો શર્ટ હોકું ઓગતા ઘેર આપણે શું જોવાનું.
હા હા તો હોતી થઈ.
હજી તો કલર કરી દે શર્ટ ને લીલો કલર કરી દે એટલે ઓળખી જ ના.
હા આપણે એવા ધંધા કરવાના.
હવે તો આપણે
મોરે હું પેલા ગામની ચોકડી તો આપણે આવી જઈએ, ચંડાલ ચોકડી આવી જાય. હું ફોન કરું લેબુજીને ફોન કરવો પડશે.
ફોન કરો ફોન કરો લેબુજી કે બે ચાર લેબુ લેતા આવજો
હા કહું તો. અને કોઈ લેબુ બનાવીને પીજ્યું છે તો ન કે તો કોક પીએ જાય.
શરબત કરવા થાય ઘેર. અલે એ લેતા પડે લે પાછું લેબુજી કોઈ લેબુ કે તમારો શરબત કઈ કોઈ પીત નહીં ગયું હજી રાહ નહીં હતી.
હલો,
હા બોલો.
જેટલા રહ્યા લેબુજી, અમે તો કઈ ના ચોકડી આવીને ઉભા છીએ.
હા ગોમત આવી ગયો હેઠ હવે હો.
તો શરબત તો નહીં બની જાય પછી લેબુનું?
હા તમારું ઓલે આખું લેબુ પડ્યું કોથળો લાવ્યો, ચિંતા કરશો એમ.
હા જલ્દી આવે, ચોકડી ઉભા આવો.
એ હા ચોકડી ઉભા રહો, ચંડા ચોકડી જ છો ને?
હો હો આવો.
એ હા રેડો.
એ હા આવો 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 લેબુજી આવી ગયા.
હા ગટાજી, ના હળો ઘેડો યાર, મારે ગોમમાં આવ્યો તો ફોન આવ્યો પાછો.
ઓ કઈ ના ઉભા હતા યાર અમે તો.
ના બેજો હળો તા, હેળો આપડે
લે છોકરા તું રોજી બે જા, જવા દો તા.
હેળો તા.
તું પાછો બેસી જા, જાગો અને બાજુ બેસી જા. આ બાજુ ઘર આવ્યો
હા બાજુ નાકામાં જ આપણે કોઈ આગું નહીં એમ.
જા દે, રાગે રાગે ચલાવજો.
હા રાગે રાગે ના પાડું હોય. બાઈકમાં બે બાઈકમાં બે ના નાનો થાક લાગે હ.
હારું તું લેબુજી બાઈક લઈને આયા નહીં છોકરા કોઈ.
તા શું લાગે?
આતાથી થાતી તો છોકરો હું પરિણામશો તાન તમે
અમે તો
હા તો હેડાડે મા ગાડ નાખ્યો મારો.
તમે હેડી ના હતા?
થોડી આગળ બોલતો બોલતો હોફી જોઈ તો છોડી કે હોપ ચડાવું છોકરાને તો.
આ છોકરો કે છોકરો કે કે બાપા શોર્ટકટ જવું તો કે શોર્ટકટ જવું તો કાચા રસ્તા હેડ, કાચા રસ્તા હેડ.
હા તે એવું ના કરતા પાછા કહ્યું. જા બેહો હળો આપડે હોય હળો હોય બેહો.
તો આપણે તો
હા રે આઈ ગયા લ્યા. રઘુજી તો ઊંઘી ગયા લાગે છે. કાકાજી,
છોકરા ઊંઘી જાય કે આપણે પાણી બેફાન તો નહીં થઈ ગયા?
એ કાકાજી,
આપણા બેના દીદાર જોઈને તો ગાટા
બેફાન તો નહીં થઈ
કાકાજી,
બે ભોનો થઈ ગયા હોય.
હા આવો આવો લેબુજી, આવો આવો આવો.
હા સાહેબ ઊંઘાઈ ગયા ખું રાતે પાંચમાં ગયા તા ખું.
અરે યાર હા, ઊંઘ ઊંઘ આવી યાર.
ભાઈ આવો ગટાજી બેહો.
આવો આવો.
એ આવો
આવો.
બેસ તું, બેસ બેસ સીધો બેસ છે પાછું.
હા તે કાલ ફોન નતો કર્યો?
ઓહો કરે તો નહીં યાર.
હા એટલે આ છોકરાનો બાપા બાપો છે ને આ છોકરો છે યુવાનો.
અરે છોકરો એમ
હા તે અંગાજી હળો તાન ગોઠવી દઈએ બધું.
હા છોકરું છે બંટીડું નો મારું.
બંટી.
ઓ
બોલો બીજું શું ચાલે? હાથ છે કોમ?
આ લેબુજી કાલ આયા હતા કે લેબુજી કોઈ બતાવું કે લેબુજી લઈને આયા છું.
બરોબર.
અરે કાલે છોડી શું જઈ તાને? હા બોલાવતા છોડીને.
બેટા, અલ્યા સોરી તો નાહી ગઈ લ્યા મારી. છોકરો જોવા આવ્યો હો, છોકરો જોવા આવ્યો હો.
ના એવું એમ?
હોવે તે જે લિપસ્ટિક પાવડર બાવડર જે લગાવવાનું હોય ને એ તું તાર લગાવી દેજે.
પણ કોઈ હાથ નહીં, પાવડર નહીં, કોઈ નહીં.
પછી પાવડર ના હોય તો આપણે ચૂલો હળગાવીએ એક નહીં, એની રશિયા તો છે કે તારા આપણા પાસે.
હા, પછી હવે લાગે એમાં તો.
પછી મસ્ત લાગશે, મસ્ત લાગે તું
હા તે એનો વાંધો નહીં.
હો. જલ્દી તૈયાર થઈને આવજો હો.
એ હા, આટલું વારીને આવું કે હાલ આવું?
એટલું વારી નાખ તું હો.
એ હા.
આવે છે હો.
હા બે
બોલો, બીજું કેવું ચાલે કયો?
બસ મજામાં એકદમ.
બીજું મજામાં? અને છોકરો શું નોકરી કરે આપણે?
હો હો
છોકરો આર્મીની તૈયારીઓ કરે.
આર્મી જેવો તો લાગતો તો નહીં. હું આર્મી
આર્મી આ થોડો ઊંચો વધ્યો છે પાછો, એટલે આર્મીની થોડી તૈયારીઓ કરે.
એવું છે એમ?
હવે દોડવા જાય, કસરત એવું ભણેલો છે પાછો.
તમે શું કરો?
હું ખેતી કરું.
કેટલું આવ્યું?
વાય છે તમાકુ, ઘઉં ને બધું વાયું છે, એરંડા બેરંડા બધું ઘણું ખરું છે.
બરોબર.
તમારું શું ધંધા પાણી ચાલુ? કોઈ ધંધા છે કે ખેતી જ કરો બસ.
આપણે ખેતી જ કરીએ.
ખેતીવાળા નીકળે તો આપણે તો બરોબર આખું મળે એવું જોઈએ નહીં.
તો બોલાવો સોડીને, બોલાવો હાલો.
તમે શું કરો લે બીજું? એ આવજે સોરી. આરી આપણી સોરી હો.
હા
તમારે જોવું નહીં પડે સોડીને.
એવું
હા, તમે લેબડા પર ચડાવશો તો લેબડા પર ચડી જાય તો.
હા સોરી,
મારા છોકરાને કેટલું છોડીને
હા તો કાકાજી, આપણે સોડીને છોકરાને ઘડીવાર પેલી વાર વાતચીત કરવા દેજો, એટલે છોકરાને એ બે
બોલો. હા જા સોરી, આ છોકરા ગાતી જા.
બરાબર અમારી પાછું આ વખત પાછું ગમાડી દેજે, નકર જો આ વખત નહીં ગમાડે તો તને ભંગારમાં વેચી મારો એમ હું કંટાળી ગયો હું તારાથી.
શું નામ તમારું?
ચમેલી. કેટલું ભણેલા?
હું બાર પાસ કર્યો, કોલેજ કરીને હવે આર્મીની તૈયારી કરું.
એવું એમ.
અને તમે કેટલું ભણેલો?
હું કોલેજ કરી, અમુ ભણવાની તૈયારી કરું.
ભણવાની તો હું એ તૈયારી કરું સાઈડમાં સાઈડમાં.
શું નામ આ તમારું?
મારું નામ બંટી.
એવું એમ.
હું ગમું કે નહીં?
એ તો ગમો તો હો હારું. તો બાપાને વાત કરો ને.
બાપાનો તો મને જ કરી દો, બાપાને કર્યા વગર એટલે નક્કી થઈ જાય.
ગમો ગમો,
બરાબર.
હું ગમો ને તમને?
હો
હો કહેતા જજો પણ હાક ના.
તું તો બતાવો. હા, જોરદાર લાગે અલ્યા તું મારી બેટી. બરોબર, હું સાઈડમાં ભરો, હું તમારો ફોટો પાડ લઉં. મારા ભાઈબંધનો બતાવો થાય મારે. હા, રેડો તાન. તમારો નંબર હાલ દેજો, નંબર.
લે મારો નંબર હો, ફોન બોન કરજો.
એ સારું.
લેબુજી હું થોડો આગળ છું, તમે છોકરાને પૂછી લો, તમે વાત કરી લો.
છોકરાને હું વાત કરી લઈએ હવે, એને શું કે હવે ગમે છે નહીં ગમતો.
છોકરો પાછો મને મારા મને પાસે શરમા આવે, તમે પૂછી લો કે તમે
બે છોકરા જે હોય સાચું કે હો મને.
બોલ છોકરા, શું કેવું તાર છોડી ગમે છે? તો પછી આપણે આગળ વાત હેડાડીએ એમ.
આપણે ગમા ગમા.
કમ્પ્લીટ ગમે છે ને? જોઈ લીધું ને બધું?
ઓહો, નંબર તો લઈને આવ્યો હું.
નંબર બંબર લેવો તો કેવું ઓઠા ઓઠ
આ તો ફોન કરવા તારે ફોટા પાડ લાવ્યો.
અને રાતે ફોન કરજો પાછા.
ફોન આપણે તો હું પૂછો પેલે કરવા, આપણે તો ગમે જ છે.
હા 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 બસ તાર ગમતી હોય તો હાથું.
છોડીને છોડીને ગમે છે. તમે આગળ હેડાડો.
હા તો આગળ એવું વાત કરું હું તો ગગાજીને.
આ મારા ડોહાન કેવું ના માનતા, એવાનું કોઈ મોના નહીં. મોન એમાં છોકરા હગો છે મારો.
એ તો ઘટાજીને એ તો ઘટાજીને હું સમજાય દઉં ભાઈ, તો એનું તો આગુ પાછું કરીશું બધું, પછી થશે તો બધું એ.
હા રોડો
એટલે ગટુજી બહાર જ્યાં આખું ગગાજી
ગટ્ટુજી આવું આવું.
આવો જાઓ તાર. આપણે છોકરા નક્કી ને આપણે જો ગગાજી, છોકરાને તો છોડી કમ્પ્લીટ ગમી છે.
હા બરોબર.
હવે તમારે જે આપણે વાત કરવી હોય તમારે તો આપણા ના હોય તો મા મહિનામાં લઈએ, લગ્ન કરો તો ઉનાળા તમે કહો તાર લઈએ
તમે કહો એ ખરું ભાઈ, આપણે તો.
ને તમારી જેવી સગવડ પછી તો ગટાજીને પૂછવું પડે કે મારે નહીં તો ભાઈ તમારે મા મહિનામાં કરવા છે કે વૈશાખમાં હું કરવા છે?
હા હા, એ હું છોડીને પૂછી લઉં બધું. એ તો હું તમને ફોન કરું. એ
અને પછી આપણે લેવા દેવાનું શું કરશું?
લેવડ દેવડ તો જો ભાઈ, પાંચ લાખ રૂપિયા પહેલાં ડાકુ અમારે ચાલે,
પાંચ લાખ રૂપિયા
પાંચ લાખ રૂપિયા અને ચાર દાગીના
ગગાજી તૈયાર વધારે પડાતો બધું.
અમારે ચાલે જ છે. પાંચ લાખ રૂપિયા ડાકુ અને ચાર દાગીના.
હા તો આપણે આપણે વ્યવહાર હાલ નહીં કરી વાત બધી, તો પછી આપણે ભેગા થઈને કરીશું.
હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં,
હો ના કહેવાય કે આવું આમ ચાલે પેલું ચાલે, તો પછી કરીશું થોડું. હાલ તો મોટા પર તો આગુ પાછું કરજો તો પછી તો બધું
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
એટલે શરમ રાખજો લેબુજીની,
હા હા યાર
બરોબર ને?
બરોબર.
હા
હવે અમે નીકળીએ, ટાઈમ થવા આવ્યો હોય એટલે જઈએ તો.
ના ના ખાઈને જો કઈ
ના ના એટલે કીધું ખાટનો ટાઈમ તમે પહોંચી જાવ ઘેર એટલી કરતો
અને આ સુરી રોધી નાખશે હાલ.
ના લેબુજી હેડો આપણો કાકાજી આવજો તાર.
બસ વાતો વાત ના અમે જઈએ, અમે અમે જઈએ
હા કશું.
બાપા ખાઈને જઈએ ઘેર કોણ રોજ છે આપણે?
એ તો ઘેર જઈને હું રોતો, તું હેડજે તારે ના ખવાય.
ઘેર બટાકો એને એ શું કરશો હવે?
ના તું હેડ.
પાંચ રૂપિયા ગુજામાં પડાને બટાકો એનો લાવશો તમે?
એ તો પેલું પેલું આવું હોય એટલે
જાઓ તાર.
ના તે
એ દાદાજી અમે જઈએ તાણ હો.
બોલે કે મને રોમ રોમ કરવા દે કે તું વળી.
અને હું
અરે મને રોમ રોમ કરવા દે કે તો ઉભરાઈશું.
ચોથી રોટલે સોલ લાવજો બે.
ફોન કરીશું આપણે લેવા જવાનું પછી તો.
સારું આવજો તાન કાકાજી હો, અમે જઈએ. લેવો.
મારો વાઘ આયો, વાઘ આયો. તો પછી આ તો પછી બંકુ એકલો આવી. હા, મારો બંકો.